એ રાજા એવો, અને મારે એક પ્રસંગ કહીને મારી વાત પૂરી કરવી છે. એનો બારવટીયો એવો સાહેબ. હે એ જોગીદાસ ખુમાણ જયારે એમ કહેવાય છે કે ઘોડે ચડી અને વગડાની માલિપા નીકળ્યો, ત્યારે અઢાર ઓગણી વર્ષની એક દીકરી ગાયું ભેહું ચારતી હતી અને જોગીદાસ ખુમાણે કોઈ દી સ્ત્રીઓ સામે જોયું નથી સાહેબ. મેઘાણીએ લખ્યું છે, ઇતિહાસ પણ સાક્ષી પુરુષ છે ભાવનગરનો. હો, કોઈ દી બેન દીકરી સામે જોયું જ નહોતું જોગીદાસ ખુમાણે. અને એની ક્યાં વાત કરો, અમારા જોરુભાઈ દીકરા અહીંયા આવ્યા છે. શું નામ આપણું? વનરાજભાઈ. અમે જોરુભાઈ, હું, અમારા વનરાજસિંહ, અમે અમે ઉમરાળા ભોવાયા જોવા ગયા હતા પંદર સત્તર વર્ષ પહેલા. મારા અમારા અનુભવની વાત કરું હો. ભોવાયા જોવા ગયા હતા ને, પછી ત્યાં જે ભોવાયો જોગીદાસ ખુમાણ થવાનો હતો ને, જોગીદાસ ખુમાણનો ખેલ હતો, જોગીદાસ ખુમાણ થવાનો હતો અને જોગીદાસ ખુમાણ થઈને પડમાં આવ્યો. એ સાહેબ હવારો હવારે એને બેનું બેઠી હતી, એને અમે નજર નહોતી કરી, ઊંચું ઊંચું જોઈને સાહેબ નજર નહોતી કરી. જેનો પહેરવેશ પહેરીને આવે એ ઊંચું ન જોતો તો જે તે જોગીદાસ ખુમાણ તો કેવો હોય છે સાહેબ. હે, આમ નીચા નેણ ઢાળી ઘોડા પા ઉભો ઉભો એટલું બોલ્યો, દીકરી બેટા અહીં એકલી છો? અવળું જોઈને કે છો. દીકરી બોલે, હા એકલી છું ભાઈ. એને ખબર નથી કોણ છે એ, એકલી છું. હા, આજુબાજુમાં કોઈ નથી તારા બાપુજી ભાઈ કે મોટા ભાઈ કાકા કોઈ? તો ના, આ તો મારા મામાનું ગામ છે ભાઈ, આ તો હું મારા માવતર મરી ગયા ને એટલે મારા મામાને ગામ વહી આવી છું. મારા મામા મને મોટી કરે છે અને હું મોટી થાઉં છું. અને જોગીદાસ ખુમાણ એમ બોલ્યા હતા, દીકરી મેં એમ નથી પૂછ્યું, પણ તારી ઉંમર નાની છે, તારી ઉંમર મોટી છે, અઢાર ઓગણી વર્ષની ઉંમર છે તારી, અને વગડાની માલિપા એકલી ઢોરા ચારશો તો તારી આબરૂની ઇજ્જતની તને બીક નથી લાગતી? અને હામે જોગીદાસ ખુમાણ છે એ ખબર નથી, પણ હામે ઉભેલી દીકરી એટલું બોલી, મેઘાણી લખે છે કે બીક શેની લાગે? હે કે શેની બીક લાગે? જોગીદાસ ખુમાણના બારવટા હાલે ત્યાં સુધી કોની તાકાત છે કે અમારે હામી ઊંચી આંખ કરી હગે? હે કે જોગીદાસ ખુમાણના બારવટા હાલે ત્યાં સુધી કોની તાકાત છે કે અમારે હામી ઊંચી આંખ કરી હગે? અને સાહેબ લખ્યું છે ભાવનગર ઇતિહાસમાં, જોગીદાસ ખુમાણ પેલી વાર રોઈ પડ્યા છે સાહેબ, રોયો છે માણસ. અને સૂરજનારાયણ સામે હાથ જોડીને એટલું બોલ્યા હતા, હે હુરજ, મારું બારવટું હાલે ના હાલે ને મને કોઈ પરવા નહીં. બારવટામાં હું વાંધો હતો એ હું તમને વચ્ચે કહી દઉં સાહેબ. સાવર અને કુંડલા, સાવર કુંડલા છે ને, એ સાવર ને કુંડલા બે હામ હામે કાંઠે ગામ. એમાં ગામ એક ગામમાં વાંધો હતો સાહેબ. એક ગામ મારે જોગીદાસ ખુમાણી કે આ ગામ જોઈએ, અને ઓલો ભાવનગર મહારાજ કે એ ગામ સિવાય ના તમે ગમે એ ગામ માગી લ્યો.
કાંઈ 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 વાંધો વાંધો નાખીને વૈયા જાઓ ને, એટલે મારે હું વાત પૂરી કરું, તમે તમારું આસન લઈ લ્યો બસ. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો ના ના કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ તમારી મોજ છે પણ અમારી નબળાઈ છે એટલા ખાતર. બાકી તમે ખોટા નથી, ખોટા તો અમે છીએ. હા હા હા. અને કે રોઈ પડ્યો જોગીદાસ કુમાર, પેલી વાર રોઈ પડ્યો. અને હુરજ નારાયણ સામે હાથ જોડીને કીધું, હે હુરજ નારાયણ, મારું બારવટું હાલે ન હાલે એની મને કોઈ પરવા નથી, પણ આવી દીકરીઓ મારી ઉપર વિશ્વાસ રાખી ઢોરા ચારે છે એવી આબરૂ રાખજે સુરજ નારાયણ, મારે આબરૂ રાખજે. અને કેવી આબરૂ રાખી એનો પ્રસંગ કહીને મારી વાત પૂરી કરી દઉં છું. હમણાં આપણે ઘણા કલાકારોને સાંભળવા છે. આમ હું બોલ્યા કરું તો તમે કદાચ સાંભળ્યા જ કરો, પણ હું એક વાત પૂરી કરી અને પછી હું દોર આપી દઉં છું સંચાલક મોરારદાનભાઈ પાયકને. પણ એની એના અનુસંધાનની એનો અનુસંધાનનો પ્રસંગ છે ને, એટલે જોગીદાસ ખુમાણના પિતાનું નામ હાદો ખુમાણ હતા સાહેબ. આ દીકરાની ખાનદાનની કેવી કુળમાં આવે સાહેબ. હાદો ખુમાણ હતા. આંબરડી, હાદા ખુમાણની આંબરડી કહેવાય કીર્તિભાઈ, સાવરકુંડલા પાસે હાદા ખુમાણની આંબરડી કહેવાય. અને જોગીદાસ ખુમાણ બારવટે ચડ્યા પછી એમ કહેવાય છે કે એ આમ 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 બેઠા છે ઓટા આમ છીપર ઉપર, એમાં કોક માણસે આવીને એટલું કીધું કે જોગીદાસભાઈ, ભાવનગર વેલણું જાય છે મહારાણી સાહેબનું દડવે દાતરા કરવા, બે કુંવર દાદભા નાનભા ખોળામાં બેઠા, પૂરું કરી નાખો, આ તમારું વેર વળી રહીએ. અને છીપર ઉપરથી ઉભો થઈ ગયો બારવટીયો કે રગડા રગડા હું વાત કરશો, વેર તો મારા ભાવનગર મહારાજની હારે છે, નાની બા બેન તો મારી બેન કહેવાય, હે મારી બેન કહેવાય, એના દીકરા તો મારા ભાણેજ કહેવાય, અને ભાણેજને મારી નાખું તો રગડાવું રવ રવ નરકમાં જાઓ સાહેબ. તો કે કાંઈ નહીં, તારા ભાગમાં વગડો જ વેચવાનો છે, ડુંગરા જ ખૂંદવાના છે, અમે પૂરું કરશું. અરે કે તને વેલડા ફરકવા દઉં, રગડાને મારીને તગડી મૂક્યો, બટાજટી બોલી. અને એમાં નાની બાને ખબર પડી કે જોગીદાસભાઈ આવ્યા, જોગીદાસભાઈ આવ્યા, જોગીદાસભાઈ આવ્યા. ધ્રુજવા મીંડ્યા હો સાહેબ મહારાણી. માણસોને કીધું જોગીદાસ ખુમાણે આવ્યા? તો કે હા, ઓહો હો. તા માણસે આવીને વાત કરી સાહેબ, જો આ અનુસંધાન મેઘાણીનું જોજો. આવતા માણસે વાત કરી, બેનબા જોગીદાસભાઈ કેવરાવે છે કે તમારે દડવા જવું છે કે પાછું ભાવનગર જવું છે?
તમને હું આવીને મૂકી જાઉં. જોગીદાસ ખુમાણ કે વિચાર તો કરો સાહેબ, હું તમને આવીને મૂકી જાઉં. અને પછી મહારાણીએ એટલું કીધું કે જોગીદાસભાઈ, હવે મારે દળવા નથી જાવ, મારી માનતા પૂરી થઈ ગયા છે, મને ભાવનગર મૂકી જાઓ. હવે પરીક્ષા કેવી થાય છે એ જોજો હો તમે. માણસોને કહી દીધું જોગીદાસ કુમારને કે વેલડાથી ફરતા આટા મારી દો, કોઈ ફડકાની વેલડા પાસે ચકલું ફરકવું ન જોઈએ, હું ઘોડી લઈને આગળ જાઉં છું. એ ઘોડી લઈને આગળ જાય છે, વાહે વેલડું ફરતા ઘોડેશ્વર એને મૂકવા જાય છે ભાવનગર મહારાણી સાહેબ સાહેબને. એમાં કસોટી તો સતની જ હોય ને સાહેબ. એક કુંવરે કજિયો કર્યો સાહેબ, મારે જોગીદાસ મામાના ઘોડા ઉપર બેહવું, જોગીદાસ મામાના ઘોડા ઉપર બેહવું, જોગીદાસ મામાના ઘોડા કેમે છાના. મહારાણી એને મોઢું બંધ કરે, વાત ક્યાંય અવાજ કોઈ સાંભળે નહીં એવી માર જેટલા જેટલો છાનો રાખવાના પ્રયત્ન કરે એટલા કર્યા, પણ છાના ન રહ્યા. અને અંતે ભાવનગર મહારાણીએ કીધું કે વેલડું રોકો. અને એના માણસો હતા એમાં એકને બોલાવીને માફા માફામાંથી એટલું કીધું કે જોગીદાસભાઈને કયો ઘોડું ઊભું રાખે, નાનભાને તમારા ખોળામાં બેહવું છે. વિચાર તો ખરો, હિંમત તો કેવી, અસ્તિત્વ કેવી છે. વર્ષો પહેલાની વાત. જોગીદાસભાઈને કયો ઘોડું ઊભું રાખે, નાનભાને તમારા ખોળામાં બેહવું છે. અને માણસે જોગીદાસ કુમારને કીધું કે ઘોડું ઊભું રાખો, તો કે કેમ? કે કુંવર કજિયા કરે છે તમારા ખોળામાં બેહવું છે. એમ છે તો હા, તો તો એકને નહીં બેયને લેતા આવો, બે કુંવરને તેડતા આવો અને ભાવનગરના બગીચાના ફૂલડાની મારે સુગંધ લેવી છે. અને માણસો ગયા ને બે કુંવરને ચડાવીને આગળ પાછળ બેહાડી અને ઘોડલું જવા દીધું. પણ વરતેજનું વન આવ્યું ને તે ઘોડું આમ સાઈડમાં ઊભું રાખી વેલડું વયું આવે છે. અને બે કુંવરને કીધું કે ભાનુભા, હવે મારાથી અહીંથી આગળ વધાય નહીં હો, ભાવનગર મહારાજને મને મનાય છે ને એની કોર આવવાની, તો આ બે કુંવરને તમે નાની બાપ બેનના ખોળામાં મૂકી આવો, હાંચવીને મૂકી આવ્યા મૂકી આવ્યા. અને નાની બાબેને એમ કીધું જોગીદાસભાઈ ક્યાં ગયા? તો કે એ ઘોડલી પાછી ડુંગરમાં વહી ગઈ ગીરીમાળામાં. તો કે નહીં, તમે જાઓ પાછળ, ઘોડા છોડો એને, અને ગમે ત્યાંથી હું ભાવનગર મહારાણી તમને કહું છું, ગમે ત્યાંથી જોગીદાસ કુમારને ગોતીને લઈ આવો અહીંયા, મારે ભાવનગર લઈ જવા છે અને ભાવનગર મહારાજને સમજાવી અને મારે એનું બારોટું પાર પાડવું છે. એને સાવર જોઈ છે કે કુંડલા જોઈ, જે જોતું હોય લઈ લઈએ બસ. અને માણસો છૂટ્યા ભાઈઓ, એ જોગીદાસભાઈ, એ જોગીદાસભાઈ, ઈ ઈ જંગલમાં ઈ જાતો હોય છે ડુંગરની ગેરી માળામાં, કેવું ચિત્ર છે. હાથ સાંભળ્યો, ઉભા રહ્યા. કોણ? તો કે બેનબા બોલાવે છે, મહારાણી સાહેબ બોલાવે છે. કે કેમ કુંવર તો પહોંચી ગયા છે ને ત્યાં એના ખોળામાં, એમ કેમ પહોંચી ગયા ને, કાંઈ વાંધો નથી આવ્યો ને? તો કે ના ના. કે કેમ બોલાવે? તો કે હાલો તમને ભાવનગર લઈ જવા છે, ભાવનગર મહારાજને સમજાવી અને તમારું બારવટું પાર પાડવું છે. હે કે તમારું બારવટું પાર પાડવું છે.
અને શું જોગીદાસ ખુમાને જવાબ દીધો છે, સાંભળી લીજો મિત્રો, કે બેન બેન બાને કયો કે ભાઈ ડુંગરમાં રખડતો હોય ને તો કાપડું કદાચ ન દઈ હગે, પણ બેનના કાપડા લેવાય નહીં કોઈ દી હામાં. એ તો ભાવનગર મહારાજને હારે સમજી લઈશ. એટલે આપણા કવિને કેવું પડ્યું છે સાહેબ કે ધન્ય ધરા સોરઠ બલિયમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા. ધન્ય ધરા સોરઠ બલિયમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા. હવે ગોર કરો, જેટલી ગોર કરવી હોય એટલી ભાઈ. પણ ધરતી ધરતી હોરઠની મારી જગ જૂની જ રે, પણ ધરતી અમારી ધરતી સોરઠની જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, પણ જેના વજડા હે જળ પીએ એ એના નો મનાય નર ને નાર. ક્યા વાત! એવી ધન્ય ધરા સોરઠ બલિયમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા. ધન્ય ધરા સોરઠ બલિયમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા, રતન પાકતા આવા. નવરાત નવેલી બનિયલ બેલી ભાવ ભરેલી બબકેલી, ખરગટ પર ખેલી, કમર કસેલી, સંગ સહેલી સાધેલી, બની ચંપક વેલી, માન ધરેલી, સોળ સજેલી, શણગારી, ચામુંડા ચંડી, અસુર બિખંડી, અસુર બિખંડી અવતારી, મારી અસુર બિખંડી અવતારી. વીરનરણની વાટમાં જ રે, વીરનરણની વાટમાં અને કાયર જીવ કરે, એને કેજો કેજો મણિધર મોગલ માતને, એ તો એક વાર યાદ કરે. એને કેજો મણિધર વાળી મા મોગલને, એ તો એક વાર યાદ કરે. વગર વાકે મલકમાન કોઈના હકના તમને કનડે, એને કેજો કેજો મણિધર વાળી મોગલ માતને, વડવાળી મારી મોગલ માતને, એ તો એક વાર યાદ કરે. અને છેલ્લે બે કડીમાં ચરણમાં રજૂ કરીને વાત પૂરી કરું કે ગાવા ગાવા મારે મોગલ માના ગીત, ગાવા ગાવા મણિધર મોગલ માના ગીત, સબ જૂના એસ માળા માડીયા પૂરા થયા રે જી. સબ જૂના એસ માળા માડીયા પૂરા થયા રે જી.
આવા ગાવા મારે વડવાડી માના ગીત, ગાવા ગાવા મારે મોગલ માના ગીત. સબદુના સીમાડા મારીન્યા પૂરા થયા રે જી. સબદુના સીમાડા મારી હવે પૂરા થયા રે જી. અને મોગલમાં ના ગીત ગાવામાં કવિ શું કે છે સાંભળજો. સંગ, હા, ક્યા બાત. માડી જોને લટકે છે બ્રહ્માંડ, માડી લટકે ચાંદલીઓ ને ભાન. માડી જોને લટકે છે બ્રહ્માંડ, એ માડી લટકે ચાંદલીઓ ને ભાન. સાગર રાણો એ વગાડે નવ લાખ નો બચું. સાગર રાણો એ વગાડે નવ લાખ નો બચું. ગાવા ગાવા મારે મોગલ માના ગીત, ગાવા ગાવા મારે જગદંબાના ગીત. સબદુના સીમાડા માડી જોને પૂરા થયા રે જી. સબદુના સીમાડા માડી જોને પૂરા થયા રે જી. બોલ મોગલ માત કી જય, માવડવાળી મોગલ માતની જય, મણિધરવાળી મોગલ માતની જય. અને હું મારા અંતરથી કહું છું, અમારા ચારણ ઋષિ સામત બાપુની પણ જય સાહેબ.
હલો, કીર્તિદાનભાઈને બે મિનિટમાં જ રજૂ કરું છું, પણ તે પહેલા જે સન્માન છે, બહુ ટૂંકી યાદી છે.